જય માતા લક્ષ્મી મિત્રો, gujarati વાસ્તુશાસ્ત્રમાં તમારું સ્વાગત છે. મિત્રો, કહેવાય છે કે જો દિવસની શરૂઆત સારી હોય તો બધા કામ સફળ થઈ જાય છે, પરંતુ સવારના સમયે જાણીએ જાણીમાં ઘણી વખત લોકો એવી ભૂલો કરી બેસે છે જે તેમના કામ અને સ્વાસ્થ્યને પણ અસર કરે છે. તમને જણાવી દઈએ કે શાસ્ત્રોમાં એવા કેટલાક કાર્યોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે જે સવારે ઉઠ્યા પછી બિલકુલ ન કરવા જોઈએ. તો ચાલો આ કાર્યો વિશે વિગતે જાણીએ. મિત્રો, એક વખત માતા લક્ષ્મી ભગવાન શ્રી હરિ વિષ્ણુને પૂછે છે કે હે પ્રભુ, કૃપા કરીને મને એ જણાવવાની કૃપા કરો કે કોઈ વ્યક્તિ આખું જીવન ગરીબ કેમ રહે છે અને કોઈ વ્યક્તિ ગરીબીમાંથી બહાર નીકળીને ખૂબ જલ્દી ધનવાન કેમ બની જાય છે, આનું રહસ્ય શું છે? મિત્રો, ત્યારે ભગવાન શ્રી હરિ વિષ્ણુ કહે છે કે હે દેવી, તમારો આ પ્રશ્ન આખા જગત માટે કલ્યાણકારી છે, કારણ કે આજે હું તમને મનુષ્યને આખું જીવન ગરીબ રહેવાના એ ચાર કારણો જણાવીશ જે મનુષ્ય સવારે ઉઠતાની સાથે કરે છે. જો મનુષ્ય આ ચાર આદતો સુધારી લે તો તેને જીવનમાં ધનવાન થવાથી કોઈ રોકી શકતું નથી. હે દેવી, આને વિગતે સમજવા માટે હું તમને એક કથા સંભળાવું છું, પરંતુ હા, આ કથાને તમે વચ્ચે છોડીને જવાની ભૂલ ન કરશો, કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા ઝેર સમાન હોય છે. મિત્રો, ત્યારે માતા લક્ષ્મી કહે છે, હે પ્રભુ, તમે નિશ્ચિંત થઈને આ કથા સંભળાવો, હું તેને પૂરા ધ્યાનપૂર્વક અને અંત સુધી સાંભળીશ. તો મિત્રો, તમે લોકો પણ આ કથાને પૂરા ધ્યાનપૂર્વક અને અંત સુધી જરૂર સાંભળજો. દર્શકો, ત્યારે ભગવાન શ્રી હરિ વિષ્ણુ કથા શરૂ કરે છે અને કહે છે કે હે દેવી, પ્રાચીન કાળની વાત છે. એક નાનકડા ગામમાં એક સાધુ મહારાજનો આશ્રમ હતો. સાધુ મહારાજ તેમની ગહન સમજણ અને જીવનના ગૂઢ રહસ્યોને ઉકેલવાની ક્ષમતા માટે જાણીતા હતા. તેમની પાસે દૂર દૂરથી લોકો પોતાની સમસ્યાઓનું સમાધાન પૂછવા આવતા હતા. ગામમાં એક ગરીબ ખેડૂત રામુ પોતાની પત્ની સીતા અને બે બાળકો સાથે રહેતો હતો. રામુનું જીવન અત્યંત મુશ્કેલીઓથી ભરેલું હતું. તેની પાસે ખેતી માટે બહુ ઓછી જમીન હતી, જે પથ્થરો અને કાંટાળી ઝાડીઓથી ભરેલી હતી. એ જમીન પર ખેતી કરવી રામુ માટે સરળ ન હતું, પરંતુ તે પૂરી કોશિશ કરતો હતો. રામુ સવારે મોડો ઉઠતો અને પોતાના દિવસની શરૂઆત બિનાયોજનથી કરતો. ઘણી વખત તે આળસમાં પોતાના કામો ટાળી દેતો. તેના પાક સમયસરના વાવેતર થતા અને ના તો યોગ્ય રીતે સંભાળ રાખવામાં આવતી.
જેના કારણે તેને ઘણી વખત નુકસાન થતું. આ કારણે પરિવાર માટે પૂરતું અનાજ અને આવક એકઠી કરવી ખૂબ મુશ્કેલ બની જતું. સીતા, રામુની પત્ની, એક મહેનતુ અને સહનશીલ સ્ત્રી હતી. તે સવારે વહેલી ઉઠીને ઘરના બધા કામ કરતી, જેમ કે પાણી ભરવું, બાળકોને તૈયાર કરવા અને ખાવાનું બનાવવું. સીતા ઈચ્છતી હતી કે રામુ પોતાના જીવનમાં બદલાવ લાવે, પરંતુ તે પોતાની આદતો બદલવા તૈયાર ન હતો. તેમનું ઘર માટી અને ફૂસનું બનેલું હતું, જેની છત દરેક વરસાદમાં ટપકવા લાગતી. વરસાદના દિવસોમાં સીતા અને બાળકોને ઘરના સૂકા ખૂણામાં સંકોચાઈને બેસવું પડતું. રામુની દીકરીની ઉંમર શાળાએ જવાની થઈ ગઈ હતી, પરંતુ ઘરમાં એટલા નાણાં ન હતા કે તેને શિક્ષણ આપી શકાય. તેમનો દીકરો પણ નાનો હતો અને ઘણી વખત બીમાર રહેતો. રામુની આ હાલત જોઈને ગામના લોકો પણ તેને હતોત્સાહિત કરતા. કેટલાક લોકો તેને આળસુ કહેતા, તો કેટલાક તેના નસીબને દોષ આપતા. રામુ પોતાને ખૂબ નિરાશ અને અસહાય અનુભવતો. દરેક રાત્રે તે એવું વિચારીને સૂતો કે તેનું જીવન ક્યારે બદલાશે, પરંતુ બીજા દિવસે સવારે તે ફરીથી એ જ દિનચર્યા પુનરાવર્તન કરતો. એક દિવસ ગામમાં ખબર ફેલાઈ કે સાધુ મહારાજે નજીકના આશ્રમમાં ડેરો નાખ્યો છે અને તેઓ લોકોની સમસ્યાઓનું સમાધાન કરી રહ્યા છે. સીતાએ રામુને વિનંતી કરી, તમે સાધુ મહારાજ પાસે જાઓ, તેઓ ચોક્કસ તમારી મદદ કરશે. શરૂઆતમાં રામુ ટાળમટોળ કરતો રહ્યો, પરંતુ આખરે તેણે આશ્રમ જવાનું નક્કી કર્યું. દર્શકો, રામુ સાધુ મહારાજ પાસે પહોંચ્યો. તેણે તેમના ચરણોમાં પ્રણામ કર્યા અને પોતાની ગરીબી અને સમસ્યાઓ વિશે જણાવ્યું. રામુએ કહ્યું, મહારાજ, હું ખૂબ ગરીબ છું. દિવસરાત મહેનત કરું છું, પરંતુ તેમ છતાં જીવનમાં ખુશહાલી આવતી નથી. કૃપા કરીને મારું માર્ગદર્શન કરો. મિત્રો, સાધુ મહારાજે રામુને જોયો અને હસ્યા. તેમણે કહ્યું, રામુ, ગરીબી ફક્ત ધનની કમી નથી, તે મન અને આદતોની સ્થિતિનું પણ પ્રતિબિંબ છે. જો તું ઈચ્છે તો હું તને એવી ચાર આદતો વિશે જણાવી શકું જે તને હંમેશા ગરીબ રાખે છે. જો તું તેને સમજીને છોડી દે તો તારું જીવન બદલાઈ શકે છે. મિત્રો, ત્યારે રામુ કહે છે, મહારાજ, કૃપા કરીને તમે મને આ ચાર આદતો વિશે જલ્દી જણાવો. ત્યારે સાધુ મહારાજ કહે છે, ઠીક છે, તો સાંભળ રામુ, જ્યારે મનુષ્ય સવારે ઉઠીને આળસમાં રહે છે અને પોતાના દિવસની શરૂઆત યોગ્ય રીતે નથી કરતો, તો તેનું જીવન હંમેશા પછાત રહે છે. એક નાનકડી કથાના માધ્યમથી હું તને સમજાવવાનો પ્રયાસ કરું છું. ઘણા સમય પહેલા એક રાજાએ પોતાના રાજ્યના ખેડૂતોને આળસના નુકસાન વિશે શીખવવું હતું. તેણે એક દિવસ સવારે સૂરજ નીકળે તે પહેલા મહેલના મુખ્ય દ્વારની બહાર સોનાના સિક્કા અને રત્નો વેરવિખેર કરી દીધા. એવી ઘોષણા કરવામાં આવી કે જે સૌથી પહેલું આવશે તે આ ખજાનો લઈ શકશે. પરંતુ મોટા ભાગના ખેડૂતો આળસના કારણે મોડા ઉઠ્યા. જ્યારે તેઓ ત્યાં પહોંચ્યા ત્યારે ખજાનો પહેલેથી જ લઈ જવામાં આવ્યો હતો. એક વૃદ્ધ ખેડૂત, જે હંમેશા સવારે વહેલો ઉઠતો, સૌથી પહેલો પહોંચ્યો અને તેણે રાજાનું ઇનામ મેળવ્યું. રાજાએ બધા ખેડૂતોને કહ્યું, જે આળસ કરે છે તે પોતાના જીવનના મહત્વના અવસરો ગુમાવી દે છે. સમયસર જાગવું અને કામ શરૂ કરવું એ જ સફળતાની ચાવી છે. રામુએ માથું નમાવીને સ્વીકાર્યું કે તે પણ સવારે મોડો ઉઠે છે અને આખો દિવસ સુસ્ત રહે છે. સાધુ મહારાજે તેને સવારે વહેલા ઉઠવાનું અને દિવસની શરૂઆત ઊર્જા અને ઉત્સાહથી કરવાનું વચન આપ્યું. મિત્રો, આગળ વધતા પહેલા તમને વિનંતી છે કે જો તમે ભગવાન શ્રી હરિ વિષ્ણુને તમારા આરાધ્ય માનો છો, તો આ વિડિયોને એક લાઇક કરીને કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ લખીને ઈશ્વર પ્રત્યે તમારો આભાર વ્યક્ત કરો, જેથી હરિ વિષ્ણુની કૃપા હંમેશા તમારા અને તમારા આખા પરિવાર પર રહે. મિત્રો, ત્યારે સાધુ મહારાજે કહ્યું, બીજી આદત છે નકારાત્મક વિચારસરણી. જો કોઈ મનુષ્ય સવારે ઉઠતાની સાથે પોતાના મનમાં ચિંતા, ભય અને અસંતોષના વિચારો લાવે છે, તો તેની આખી ઊર્જા નાશ પામે છે. તેમણે એક કથા કહી. એક વખત એક વેપારીએ સાધુ મહારાજને પોતાની સમસ્યા જણાવી. તેણે કહ્યું, મારો વેપાર દરરોજ નીચે જઈ રહ્યો છે, મને સમજાતું નથી કે આવું કેમ થઈ રહ્યું છે. સાધુ મહારાજે તેને દરરોજ સવારે પોતાના વિચારોનું ધ્યાન રાખવાનું કહ્યું. તેમણે વેપારીને એક દિવસ બોલાવ્યો અને કહ્યું, સવારના પહેલા કલાકમાં તું શું વિચારે છે? વેપારીએ કહ્યું, હું વિચારું છું કે આજે પણ નુકસાન થશે. સાધુ મહારાજે તેને સમજાવ્યું, તારા નકારાત્મક વિચારો જ તારા કામોને અસર કરી રહ્યા છે. દરરોજ સવારે એવું વિચાર કે આજનો દિવસ સારો હશે અને તારા કામોમાં પૂરા મનથી લાગ. વેપારીએ પોતાની વિચારસરણી બદલી અને ધીમે ધીમે તેનો વેપાર ખીલવા લાગ્યો. રામુએ આ સાંભળ્યું અને કહ્યું, હે મહારાજ, આ સાચું છે. હું સવારે ઉઠતાની સાથે મારી સમસ્યાઓ વિશે વિચારવા લાગુ છું.
હું તેને બદલવાનો પ્રયાસ કરીશ. દર્શક બંધો, સાધુ મહારાજે આગળ કહ્યું, ત્રીજી આદત છે અનુશાસનહીનતા. જો કોઈ વ્યક્તિ પોતાના સમય અને કામોમાં અનુશાસન નથી રાખતો, તો તે પોતાની મહેનતનું ફળ ક્યારેય નથી મેળવી શકતો. મિત્રો, ત્યારે સાધુ મહારાજે એક બીજી કથા સંભળાવી. એક યુવા શિષ્યએ પોતાના ગુરુને પૂછ્યું, ગુરુજી, હું મારા જીવનમાં કેવી રીતે સફળ થઈ શકું? ગુરુએ જવાબ આપ્યો, દરરોજ સવારે સૂરજ નીકળે તે પહેલા જાગ, ધ્યાન કર અને તારા દિવસનું આયોજન કર. શિષ્યએ પહેલા થોડા દિવસ આવું કર્યું, પરંતુ પછી આળસના કારણે અનુશાસન છોડી દીધું. ગુરુએ શિષ્યને બોલાવીને સમજાવ્યું, સફળતા ફક્ત મહેનતથી નથી આવતી, પરંતુ નિયમિતતા અને અનુશાસનથી આવે છે. જો તું તારા સમયનું સન્માન નહીં કરે, તો સમય તારું સન્માન નહીં કરે. શિષ્યએ ગુરુની વાત માની અને અનુશાસન સાથે પોતાનું જીવન સંગઠિત કર્યું. ધીમે ધીમે તેણે પોતાના બધા લક્ષ્યો હાંસલ કર્યા. મિત્રો, રામુએ અનુભવ્યું કે તેની દિનચર્યા અવ્યવસ્થિત હતી અને તે પોતાના કામોમાં બેદરકાર હતો. તેણે સાધુ મહારાજને વચન આપ્યું કે તે અનુશાસનનું પાલન કરશે. અંતે સાધુ મહારાજે કહ્યું, ચોથી આદત છે અસંગતિ. જો તું દરરોજ કંઈક નવું શરૂ કરે છે, પરંતુ તેને પૂરું નથી કરતો, તો તારું જીવન હંમેશા અધૂરું રહેશે. અને તેમણે આને સારી રીતે સમજાવવા માટે એક બીજી કથા સંભળાવી. એક વ્યક્તિએ પોતાના ગામમાં એક સુંદર બગીચો બનાવવાનું સપનું જોયું. તેણે ઘણા ઝાડ રોપ્યા, પરંતુ કોઈની સંભાળ ન રાખી. તે દરરોજ એક નવું ઝાડ રોપતો, પરંતુ જૂના ઝાડોને પાણી આપવાનું ભૂલી જતો. થોડા સમય પછી તેના બધા ઝાડ સુકાઈ ગયા. જ્યારે તેને પૂછવામાં આવ્યું કે તે સફળ કેમ ન થયો, તો તેણે કહ્યું, મેં દર વખતે નવું કામ શરૂ કર્યું, પરંતુ કોઈ કામને પૂરું ન કર્યું. સાધુ મહારાજે કહ્યું, જે વ્યક્તિ અસંગતિમાં જીવન જીવે છે, તે પોતાના લક્ષ્ય સુધી ક્યારેય નથી પહોંચી શકતો. પોતાના સપના પૂરા કરવા માટે સતત પ્રયાસ અને ધ્યાન જરૂરી છે. મિત્રો, રામુએ અનુભવ્યું કે તે ઘણા કામો શરૂ કરતો, પરંતુ તેને ક્યારેય પૂરા નહોતો કરતો. તેણે સાધુ મહારાજને વચન આપ્યું કે તે પોતાના કામોને પૂરા કરવાની આદત બનાવશે. સાધુ મહારાજની વાતોએ રામુના જીવન પર ઊંડી અસર કરી. તેણે પોતાની સવારની આદતો બદલવાનો નિર્ણય લીધો. હવે તે સવારે વહેલો ઉઠતો, પોતાના દિવસની શરૂઆત પ્રાર્થના અને ધ્યાનથી કરતો. ધ્યાનથી તેને માનસિક શાંતિ મળતી અને તેની વિચારસરણી સકારાત્મક બનતી. તેણે પોતાના ખેતરમાં કામ કરવા માટે એક દિનચર્યા બનાવી. રામુએ એ પણ શીખ્યું કે અનુશાસન જ તેની પ્રગતિનું મુખ્ય કારણ હશે. તેણે નક્કી કર્યું કે દરરોજ તે પોતાના ખેતરમાં આઠ કલાક કામ કરશે અને તે પછી પરિવાર સાથે સમય વિતાવશે. તેણે નાના લક્ષ્યો બનાવ્યા, જેમ કે એક અઠવાડિયામાં એક નવો પાક વાવવો કે પોતાના જૂના ખેતરોની સફાઈ કરવી. દરરોજ તે પોતાના લક્ષ્યને પૂરા કરવામાં લાગેલો રહેતો. ધીમે ધીમે રામુએ પોતાના જીવનમાં પરિવર્તન જોવાનું શરૂ કર્યું. તેના પાક સારા થવા લાગ્યા અને ગામના લોકો તેની મહેનતની પ્રશંસા કરવા લાગ્યા. તેણે પોતાની આવકમાંથી પોતાના બાળકોને શિક્ષણ આપ્યું. સાથે જ તેણે પોતાના ઘરનું સમારકામ કરાવ્યું અને સીતા માટે એક નવી ચક્કી ખરીદી, જેથી તેનું ઘરેલું કામ સરળ બન્યું. રામુનું જીવન હવે સંપૂર્ણપણે બદલાઈ ગયું હતું. ગામના લોકો, જે ક્યારેક તેને આળસુ અને નિષ્ફળ કહેતા, હવે તેની પ્રશંસા કરવા લાગ્યા. સીતા પણ પોતાના પતિની નવી આદતો જોઈને ખુશ હતી. રામુ અને સીતા હવે પોતાના બાળકો સાથે ખુશહાલ જીવન જીવી રહ્યા હતા. સાધુ મહારાજે જણાવેલી ચાર આદતોએ રામુનું જીવન સંપૂર્ણપણે બદલી નાખ્યું. તેણે ન માત્ર ગરીબીમાંથી બહાર નીકળવાનો માર્ગ શોધ્યો, પરંતુ પોતાના મન અને આત્મામાં પણ સંતોષ અને શાંતિ પ્રાપ્ત કરી. મિત્રો, આ સાથે અમે તમને જણાવીએ કે આ ઉપરાંત પણ ચાર એવા કામ છે જે સવારના સમયે જાણીએ જાણીમાં ઘણી વખત લોકો કરી બેસે છે, જે તેમના કામ અને સ્વાસ્થ્યને પણ અસર કરે છે. શાસ્ત્રોમાં એવા કેટલાક કાર્યોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે જે સવારે ઉઠ્યા પછી બિલકુલ ન કરવા જોઈએ, નહીં તો સૌભાગ્યની જગ્યાએ દુર્ભાગ્ય પડછાયાની જેમ પીછો કરવા લાગે છે અને ઘર પરિવારમાં સુખની જગ્યાએ દુઃખોનો પહાડ તૂટી પડે છે. તો ચાલો જાણીએ કે એ ચાર કામ કયા છે સવારના સમયે ભૂલીને પણ ન કરવા જોઈએ. મિત્રો, અમે તમને જણાવીએ કે પહેલા નંબરે આવે છે આરસી. જી હા મિત્રો, સવારે ઉઠતાની સાથે ઘણી વખત લોકો પોતાને આરસીમાં જુએ છે, જે વાસ્તુશાસ્ત્ર મુજબ શુભ માનવામાં આવતું નથી. સવારે ઉઠ્યા પછી સૌથી પહેલા ભગવાનના દર્શન કરવા જોઈએ. આવું કરવાથી દિવસની શરૂઆત સારી થાય છે. બીજું છે બંધ ઘડિયાળ. મિત્રો, ઘડિયાળ સાથે વ્યક્તિનું ભાગ્ય જોડાયેલું હોય છે.
ઘરમાં બંધ ઘડિયાળ ખરાબ સમય આવવાનો સંકેત આપે છે. શાસ્ત્રો મુજબ બંધ ઘડિયાળ જોવાથી વિવાદની સ્થિતિ ઊભી થઈ શકે છે. દિવસના દરેક કામમાં અડચણ આવી શકે છે અને બનતું કામ પણ બગડી શકે છે. મિત્રો, તે પછી આવે છે ગંદા વાસણો. સવારે ઉઠતાની સાથે ગંદા વાસણો જોવાથી શરીરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર ઓછો થઈ જાય છે. શાસ્ત્રો મુજબ રાત્રે જ રસોડું સાફ કરીને સૂવું જોઈએ. ગંદા વાસણો રાખવાથી ઘરમાં દરિદ્રતા આવે છે, કારણ કે ઘરના રસોડામાં સ્વયં માતા લક્ષ્મી વાસ કરે છે અને જે વ્યક્તિ રાત્રે ગંદા વાસણો રસોડામાં જ છોડી દે છે અને રસોડાની સાફસફાઈ નથી કરતો, તો માતા લક્ષ્મી હંમેશા માટે તે ઘરને ત્યજી દે છે, જેથી ઘરમાં કંગાળપણું છવાઈ જાય છે. તો એટલે મિત્રો, રાત્રે ક્યારેય રસોડામાં ગંદા વાસણો ન છોડવા. દર્શકો, તે પછી આવે છે પડછાયો. એવી માન્યતા છે કે સવારે ઉઠ્યા પછી પહેલી નજર પોતાના કે અન્યના પડછાયા પર પડવી શુભ નથી. પડછાયો જોવો એ રાહુનો સંકેત માનવામાં આવે છે. પડછાયો જોવાથી મનુષ્યમાં તણાવ અને ડરનું વાતાવરણ ઊભું થાય છે. આખો દિવસ કામમાં મુશ્કેલીઓ આવે છે અને એકાગ્રતા તૂટે છે. અને સૌથી છેલ્લે આવે છે હિંસક પ્રાણીની તસવીર. મિત્રો, જો સવારે ઉઠતાની સાથે ગાય દેખાય તો તે ખૂબ શુભ માનવામાં આવે છે, પરંતુ શાસ્ત્રો મુજબ સવારની પહેલી નજર કોઈ હિંસક પ્રાણીની તસવીર પર ન પડવી જોઈએ. એવી માન્યતા છે કે આનાથી સંબંધોમાં અંતર આવવા લાગે છે, સાથે જ કાર્યસ્થળ પર વિવાદ થઈ શકે છે. મિત્રો, આ વિડીયોમાં હમણાં આટલું જ. આગામી વિડીયોમાં આપણે જાણીશું કે તારો સમય આવતા પહેલા તુલસીનો છોડ આપે છે કેટલાક ખાસ સંકેતો. તે સંકેતો જાણીને વ્યક્તિ પોતાનો ભાગ્ય બદલી શકે છે, કારણ કે આપણા શાસ્ત્રોમાં તુલસીના છોડને દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે અને તે ભગવાન વિષ્ણુની પ્રિય છે. મિત્રો, જો તમને આ માહિતી ગમી હોય તો આ વિડિયોને એક લાઇક કરીને તેને તમારા મિત્રો અને સગા સંબંધીઓ સાથે શેર કરવાનું ભૂલશો નહીં. સાથે જ આવી જ્ઞાનવર્ધક માહિતી માટે અમારી આ ચેનલ Gujarati વાસ્તુશાસ્ત્રને સબસ્ક્રાઇબ ચોક્કસ કરજો. ધન્યવાદ. જય શ્રી હરિ વિષ્ણુ, જય માં લક્ષ્મી.